અરવલ્લી જિલ્લામાં ભ્રષ્ટતંત્રના પાપે અરજદારોને ન્યાય ન મળતા હોવાના આક્ષેપ ઉઠવા પામ્યા છે ભિલોડા તાલુકાના બ્રહ્મપુરી ગામની ગૌચરની જમીનમાં દબાણકર્તાઓ ગ્રામજનોને ધમકી આપતા અરવલ્લી જિલ્લા કલેક્ટર અને પોલીસ વડાને રજૂઆત કરી બ્રહ્મપુરી ગામની ગૌચર જમીનમાં દોઢ માસ અગાઉ રોડ બનાવવા સંબંધિત અધિકારીને ફરિયાદ કરેલ ત્યારબાદ ગત રવિવારના રોજ ફરીથી ત્યાં રોડનું કામ શરૂ થતાં લોકો દ્વારા તેનો વિરોધ કરવામાં આવતા તેઓને ધમકી આપવામાં આવતી હતી અરજદારોએ આવા શખ્સો સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે લેખિત રજૂઆત કરી હતી કરવામાં નહીં આવે તો અરજદારોને ગામ છોડવાનો વારો આવશે તેવી પણ રજૂઆત કરાઈ હતી રિપોર્ટર હિતેન્દ્ર પટેલ અરવલ્લી વાત્સલ્યમ સમાચાર મારું નામ અંગારી બાઉુભાઈ કાળાભાઈ છે હું બ્રહ્મપુરી ગામનો વતી છું અમે અમારા ગામની અંદર આવેલા ગઈ જમીન પર બની રહેલા રસ્તા માટે અમે રજૂઆત કરી અને સાત અધિકારીઓને એની જાણ કરી તે બદલ ગામમાં રહેલા ચાર ઘરવાળાઓ જે આ રસ્તો કાઢે છે તે લોકોએ અમને ધમકી અને મારી નાખવાની ધમકીઓ આપે છે એટલા માટે અમે શ્રી જિલ્લા પોલીસ વડાને આ આવેદનપત્ર આપી છે અને જો આ જિલ્લા પોલીસ વડા શ્રી પીડીઓ શ્રી આ બાબતે ઘટતું નહીં કરે તો અમારે ગામ છોડવાનો વારો આવશે અને આ સિવાય અમે જે આ બાબતે પત્રકારોને બોલાવ્યા પત્રકારોને પણ આ લોકો ધમકી આપે છે અને મારી નાખવાની ધમકીઓ આપે છે કોન્ટ્રાક્ટર પણ એમાં ભેગો છે અને જે ગામના રસ્તો મૂળ રસ્તો છે એ રસ્તો નથી કાઢતા અને ગામના ગૌચર વચ્ચેથી રસ્તો કાઢે છે અમારી રજૂઆત એટલી જ હતી કે જ્યાં જૂનો રસ્તો છે પહેલેથી તે રસ્તા પર રસ્તો નવો બનાવો તો એ કાઢવા તૈયાર નથી અને એ દબાણ કરીને ગૌચરના વચ્ચેથી રસ્તો કાઢે છે કલેક્ટરને જાણ કરી ટીડીઓ સાહેબને જાણ કરી અને ધમકીઓ બાબતે અમે પોલીસ અધિક્ષકશ્રી જાણ કરી છે અને આ બાબતે અમને સત્વરે રક્ષણ આપવું જોઈએ નહીં તો અમારે ગામ છોડવાનો વારો આવશે